જય માતાજી બધાને, કેમ છો મિત્રો? મજામાં જશો? હું પણ મજામાં જ છું. તો અત્યારે આ હાજ પડી ગઈ છે. આવ જો સુરજ દાદા હાથમી ગયા છે ને આપણે વીએવાસી બસ દાદા દર્શન કરવા માટે. તો બસ દાદા દર્શન કરીને બ્લોગની શરૂઆત કરી છે અત્યારમાં. તો સવારમાં જવાનું છે વહેલું બહાર, તે અત્યારમાં બ્લોગની શરૂઆત કરી દીધી કારણ કે અંધારું છે એટલે બ્લોગની શરૂઆત સવારના વહેલા ન કરાય, તે પહેલાં અત્યારમાં કરી દીધી શરૂઆત. ને સવારમાં તમે ક્યાં જવાના છીએ એ તમને બતાવીશું. જો આ બતાવીશ દાદા, આવું કંઈક મંદિર છે દરિયામાં, આ દરિયો. ગુડ મોર્નિંગ મિત્રો, તૈયાર થઈ ગયા છે. સવારમાં છ વાગે નીકળી છે પરબધામ. અત્યારમાં ગામમાં પહોંચી ગયા છીએ. હાલો તો નીકળી, એક ભાઈ આવે છે અશ્વિનભાઈ, એની વાટેથી હાલો ભાઈ ગયો છે.
That we're all screwed when we play our roles and ignore the problems. I like to be way my.
Finally મિત્રો ગાંઠિયા ખાવા પહોંચી ગયા મુવા. જો આ અત્યારમાં ગાંઠિયા શરૂઆત કરી દીધી આપણી. અશ્વિનભાઈ લાગી ગયા છે અત્યારમાં ગાંઠિયા ખાવા, કે ગાંઠિયા ખાવા છે. મેં કીધું હાલો ખાઈ નાખી કે હાલો તો ગાંઠિયા ખાઈને નીકળી. ફાઇનલી મિત્રો બારડા પહોંચી ગયા છીએ. તો અહીંયા આવે છે ટ્રેન, તો રહેવું પડશે ઘડીક વાટે, ફાટક થઈ ગયેલા છે બંધ. હાલો તો બન્યા રહો વિડીયોમાં.
પેસેન્જર ગાડી લાગે.
હમ તો ફાઇનલી મિત્રો સલાલા પોગી ગયા છીએ. તો આ સલાલાનું કંઈક બસ સ્ટેશન છે આવું. સલાલા પોગી ગયા છે ને હવે અમે ગાડી છે બે, એક આ ગાડી છે, એક આ છે. પ્રેમભાઈ છે હવે લારે, એક અમારા દિલુ છે, એક અશ્વિનભાઈ. અમે બે ગાડીઓ છે ખ્યારણાથી. સલાલા પોગી ગયા છીએ તો હવે નીકળીએ આગળ. રસ્તો છે ઘણો, અહીંથી સિત્તેર એક કિલોમીટર આગું છે. ચાલો નીકળી. હવે ભૂલા પડ્યા, ક્યાં જવાનું છે? આ બાજુ જવાનું છે, આ બાજુ જવાનું છે કે ખબર નહીં. હાલો જોઈ ભાઈ લોકેશન આપણે. હા વિચાર કરે ભાઈને પૂછે છે. હાલો તો નીકળી, હાલો આમ જવાનું છે. ફાઇનલી બગસરા પોગી ગયા. તો અત્યારે ભેળ ખાવા ચોટી ગયા દિલુભાઈ ને પ્રેમભાઈ ને અશ્વિનભાઈ. માંડવી લાવેલા તો માંડવી ખાય. ફાઇનલી મિત્રો પોગી ગયા છે પરબધામ. પોગી ગયા છે, જાય છે મંદિર તરફ. જો મંદિર છે, મંદિર છે. હાલો તો મંદિરે દર્શન કરી આવીએ. મંદિર ક્યાંક આવું છે. હા, જો આવું કંઈક મંદિર છે આગેથી. અહીંયા બગીચા છે જવાના. ત્યાં છે સ્વિમિંગ પુલ જેવું પાણી. અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. જો મારા પ્રેમભાઈ ને અશ્વિનભાઈ બે ફોટો પાડવા લાગી ગયા છે. તો ચાલો જઈએ મંદિરની અંદર ને બતાવીએ તમને, દર્શન કરીએ અંદર. જોઈ જો આવો કંઈક નજારો છે અહીંયા. ચાલો તો અંદર જઈ દર્શન કરીએ. આપણે તો એક વાર આવી ગયા પણ બીજી વાર આવ્યા છીએ. જોતા જો બહાર કંઈક આવું છે ફૂલડા. ફાઇનલી મિત્રો મંદિરમાં પહોંચી ગયા છે. મંદિરની જગ્યા તો કંઈક આવી છે. આ છે મંદિર.
જાય છે પછી લાઈન છે પણ હાલો આપણે પણ લાગી દર્શન. આ જગ્યા છે પરબની, આ પેરની જગ્યા છે. બગીચો છે, આ મંદિર છે. આ બધા ભગવાનની મૂર્તિ છે લાઈનમાં ઠેઠ લગીન, પણ અહીંથી માંડીને ઠેઠ અહીંયા લગીન જો આ ભગવાનની બધાની મૂર્તિ જ છે. આ મોટું મંદિર છે. ફાઇનલી મિત્રો દર્શન કરીને લઈ આવ્યા છીએ ને મોબાઈલ અંદર અલાઉડ નહોતો એટલે મોબાઈલ નથી લઈ ગયા બહાર, એટલે બહારથી મંદિર તમને બતાવી દઉં. તો કંઈક મંદિર છે. તો મિત્રો જો બધા ફોટા પડવા લાગી ગયા છે. જો આમાં દિલુભાઈની ફોટા પડે, અમારા કેમેરામેન છે. હવે બે વીયો બધા ફોટા કેટલી ઘણી તો બે ઊભા રહ્યા છે. હવે ક્યાં જવાનું છે ભાઈ? ક્યાં જવાનું છે? પ્રસાદી લેવા. હાલો કંઈક હિંડોળો છે, કેમેરા. હા કંઈક બગીચો છે અહીંયા આંબાનો. ભોજનાલય તરફ જવાનો રસ્તો. હાલો જઈએ બાજુ. ડીશ ડીશ લઈને અંદર જવાનું. તો ફેમિલી પ્રસાદ લઈને એવા છે ને વાર વાર લાગી જાય ઓલા દિલુભાઈની માટે. તો ક્યાં બેસી જાય? અમે આમ ગોચીને ના બેઠા નહીં જો નહીં, અમે એને આમ ગોચીને અહીંયા બેઠા. બોલો તમે અમે તમને ગોતતા. હા મેં કીધું ભાઈ ક્યાં બોઈલર અમે તને બધા ઊભા.
મેં કીધું બોઈલર થેલી લઈ લો તો અમે ન્યા ઊભા હતા ને તને શું
હા કા
તો નહીં ને મેં કીધું આગળ પૂકી જાય છે.
તો ફોન ઉપાડે તો ફોન તો ઉપાડે નહીં.
ફોન રિંગ બંધ કરેલું પેલા મંદિર મેં જોયું આગળ
હા પાછા મંદિર તરફ. હા બધા ભેગા છે. હા કંઈક નાળિયેરી છે અહીંયા. લોકેશન જોરદાર છે. કેમ બેમ ભાઈ?
હમ પણ હરીભાઈ કાગળ બાગળ નાખી પ્રકાશ તો તમારે ઓલા સાંજે રહેવાનું.
હા ભાઈ એમાં ફોટા પાડવાનું ખૂબ હો.
આવી જાય છે ઘડીક સેવામાં રહેવું પણ અહીંયા ક્યાં
ઘણા બધા આટા મેરા પણ થાકી ગયા છે હવે. હવે આવ્યા છે પાછા મંદિર પાસે. જો ફોટા પડાવી પડ્યા, આપણા થાકી ગયા. બહુ ફોટા પડ્યા દિલુભાઈ બધા. પડાવી નાખો એટલા ફોટા પડાવવા એટલા. હા બધા ફોટા પડાવવા મને ઉષા નહીં આવે તો કેટલા ફોટા પડાવ્યું ને લગી જો પા ગોઠવાઈ ગયા. હા ભાઈ ફોટા પડાવે કેમેરામેન છે અમારે. જો બે ફોટા જ પડે છે. તો આપણે એક બે ફોટા પડાવી લીધા છે. હવે જો હજી ભાઈ આમ મેળવી મેળવીને પાડે છે. હા તમારો વારો પૂરો, મારો વારો આવી ગયો. લાવો ચશ્મા. હવે એક પડાવી લે એ ફોટો. જો કેવો ગોઠવાઈ ગયા. કેમેરામેન તો એ નહીં છે, કેમેરામેનનો તો કે ફોટો જ નહીં આવ્યો. તો મિત્રો ફોટા પડતા પડતા નીકળી ગયા આગળ. જો આ સ્તંભે આવી ગયા છે.
ફેમિલી બગીચામાં ફોટા પાડી પાડીને થાકી ગયા બધા, હવે નીકળી ઘર બાજુ. હજી ફરવા જવાનું છે? તો હજી ઘરે જવાનું નથી, હજી જવાનું છે ફરવા. ત્યાં નક્કી નથી ક્યાં જઈ. જો આ છે મંદિર, આ છે બગીચો, ત્યાંથી બધું હોય. ફોટા બોટા પાડી દીધા પ્રેમભાઈ અને દિલુભાઈ ભાઈ બહુ પાડ્યા ફોટા તો. હજી જો હજી ફોટા જ પાડે જો. બે હોતા ફોટા પાડી પડી હોતા કાઢી નાખ્યા હાથ. ના ભાઈ અમારા કેમેરામેન જો હજી ફોટા પાડે એક ધારા. મોબાઈલ નવો લીધો ને નીકળ્યા ફોટા જ પાડે છે. હા લોકેશન એ આમ જોરદાર છે જો, આવું કંઈક લોકેશન છે છે જોરદાર. પરબ એકવાર આવો, મજા આવે એવું છે, બહુ જોરદાર છે. પ્રસાદ પ્રસાદ બેસ્ટ નંબર. તો ફેમિલી ફોટા બહુ પાડ્યા છે ને હવે થાકી ગયા છે. હજી ફોટા પાડવાનું ચાલુ જ છે, પણ હવે આપણે તો થાકી ગયા. ત્યાં એક છાંયો છે એને હેઠ આવીને બેસી ગયા. જો કેવો મસ્ત છાંયો છે બેસવાનું. હજી ફોટા પાડવાનું ચાલુ છે, એ લોકો બધા ફોટા પાડે છે તો આપણે બેસી ગયા છીએ. હવે અહીંથી ક્યાં નીકળીએ એનું કાંઈ નક્કી છે નહીં, કંઈ કર્યું નથી. અહીંથી સીધા ઘરે પણ ભાગીએ અને વાગ્યા છે બે હજી, તો હજી તક જુનાગઢ બાજુ કદાચ ફરવા જઈ શકીએ, કાંઈ નક્કી નથી. હજી બધા મળીએ, ટાઈમ રહે પેલા પછી નક્કી કરીએ. અહીંયા પરબ બેસ્ટ લોકેશન છે ફરવા માટે, બસ જગ્યા છે, બહુ સરસ છે, અહીંયા બહુ મજા આવે એવું છે. એકવાર જરૂર પરબની મુલાકાત લેજો. જો મંદિર પણ જોરદાર છે અને અહીંયા જગ્યા પણ બહુ મસ્ત છે. જો રહેવા કરવાની પણ સુવિધા અહીંયા છે, જગ્યા તો બેસ્ટ છે. તો એકવાર જરૂર અહીંયા પરબ આવજો અને જોજો, તો ફરવા લાયક જગ્યા છે. ફેમિલી સાથે આવો પણ તો પણ હાલે એમ છે, બહુ મસ્ત જગ્યા છે. ફાઇનલી મિત્રો નીકળવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે અહીંથી. હવે મંદિરથી નીકળી છીએ. જો આ મંદિર છે, હવે ભાગ્યા છે બધા. હવે જવું છે હતાધાર, તો જાય બધા. નક્કી કર્યું છે હતાધાર જાય, તો ઉપડી હતાધાર. જો આ બધા નીકળી ગયા છે, હાલો હાલવા મળીએ હવે, જઈ હતાધાર બાજુ.
નાની એવી છે બટકું.
તો વટી જાય.
પેસેન્જર છે, પેસેન્જર.
બસ કરતા મને આમાં વધારે બે તો પરબધામથી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ સાસણથી, વિસાવદરથી નીકળ્યા છીએ સાસણ હાઈવે માથે. તો હવે જઈએ છીએ. તો અહીંયા કંઈક અહીં નજારો છે.
આ હાઈવે છે સાસણ વાળો, સાસણથી જાય છે સત્તાધાર. તો ઓલા લોકો ભૂલા પીડ્યા છે, એ નીકળી ગયા કોટડાથી આમ આડે રસ્તે ને અમે નીકળી ગયા કોટડાથી હાઈવે માથે. તો બે ભૂલા પીડ્યા છે, ભેગા થયા નથી. આગળ થાવું ભેગા. હવે આમ આડે રસ્તે હાલો નીકળીએ આગળ. હાલો અશ્વિનભાઈ હાકો. તો મિત્રો વિડીયો થઈ જાય લાંબો, તો હવે આગળનો બીજા બ્લોકમાં મૂકશું બધું. તો મળીએ આવતા બ્લોકમાં. તો જય માતાજી.